તો નમો નારાયણ સર્વે ભક્તોને, સર્વે દર્શક મિત્રોને તેમજ સર્વે આપણા આ ચેનલના ચાહકોને, અને ફરીથી એક નવા જ વિડીયોમાં સ્વાગત છે તમારું. કે આજે હું તમને એક એવી જડીબુટ્ટીથી પરિચિત કરવા જઈ રહ્યો છું કે આપણે વાત તો કરીએ છીએ દરેક વિડીયોમાં કે આ કુદરતે આપણને અનમોલ ભેટ આપી છે કે આ પૃથ્વી ઉપર અવનવી વનસ્પતિઓ ઉગાડી અને આપણા શરીરને, આપણા જીવનને સ્વસ્થ રાખવા માટે અવનવી વનસ્પતિઓ ઉગતી હોય છે. જે જાણકારો જાણતા હોય છે તે તમારા સુધી પહોંચાડતા પણ હોય છે એની માહિતી. તો હું અવનવી વનસ્પતિની માહિતી આપને વારંવાર આપતો રહું છું અને આશા છે કે આજે પણ આ માહિતી તમને સારી લાગશે. અને આજે હું ફરી રહ્યો હતો આપણા આશ્રમના મેદાનમાં, તો મને એક એવી જડીબુટ્ટી ધ્યાનમાં આવી છે, તો મને એમ થયું કે હું મારા દર્શક મિત્રોને એ જડીબુટ્ટીનો પરિચય કરાવું. અને એ એક એવી વનસ્પતિ છે કે જે તમને છત્રીસ રોગોમાંથી મુક્તિ અપાવે છે. અને આપણે આમ પણ એક છત્રીસ કવાચ નામનો પાવડર બનાવી અને લોકોને આપીએ છીએ, તે ઘણી એવી બીમારીઓમાં લાભ આપે છે. તો આજે આપણે પરિચય કરીશું એક એવી વનસ્પતિનો કે જે છત્રીસ રોગોમાં કામ આપે છે. તો અત્યારે હું તમને બતાવવા જઈ રહ્યો છું, હું એકદમ એની નજીક જ બેઠો છું. આ ઉગેલું છે, આ એક છોડ છે. લોકોને મિત્રો, તમે આ વસ્તુ ક્યાંય જોઈ જતા હોય તો તમે આને ખડ સમજીને કાઢી નાખતા હોય છે, એકદમ ખડ સમજીને. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું આનું નામ શું છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો કે આ એક વનસ્પતિનો નાનો એવો છોડ મારા હાથમાં છે, જો કે તમને એમ પણ દેખાતો હશે અને જોઈ લેજો, એવું લાગે તો સ્ક્રીનશોટ પણ કરી લેજો. એમાં આ રીતના પાંદડા હોય છે અને આવી ઝીણી ઝીણી આમાં ઝીણા ઝીણા સફેદ ફૂલ થાય, એમાં એના બીજ પાકે છે. તો હવે કહીશું આપણે કે આ વનસ્પતિનું નામ શું છે. મિત્રો, તમે અવારનવાર તમારા વડીલો પાસેથી નામ સાંભળેલું હશે. આ છે, આને કહેવાય મામેજો.
આપણી ગુજરાતી શુદ્ધ ભાષામાં આને મામેજવો કહેવાય છે. તો આ છે મામેજવો અને આ મામેજવો અત્યારે ચોમાસાની સિઝનમાં ઠેર ઠેર જગ્યાએ થાય છે. આપણે આ ગુજરાતના ઘણા એવા જિલ્લાઓ છે, ઘણા એવા ગામડાઓ, કોઈ પાણીનો વિસ્તાર હોય, ડેમની આસપાસ હોય, નદી કાંઠો હોય, રોડ કાંઠો હોય, કોઈ ખેતરમાં આ છોડ થતા હોય છે. તો આનો પરિચય કરીશું આપણે. આ છે મામેજવો, આને મામેજવો કહેવાય છે અને મામેજવો છત્રીસ રોગ ઉપર કામ આપે છે. તો હવે આપણે આ મામેજવો કયા કયા રોગમાં કામ આપે છે અને કેવી રીતે કામ આપે છે તે જાણશું વિગતવાર. તો હવે આપણે આ વનસ્પતિ વિશે વાત તો તમને કરી, આનું નામ પણ તમને આપ્યું કે આનું નામ છે મામેજવો. મામેજવો તો છે. પછી મિત્રો આપણે આ કઈ રીતે વાપરશું, કઈ બીમારીમાં વાપરશું, કેવી રીતે વાપરશું, કેટલી માત્રામાં વાપરશું, આવી એક સમજણ હું તમને બતાવવા જઈ રહ્યો છું. અને આવા અવારનવાર ઘણા આવા વીડિયો હું તમને આવી અવનવી જડીબુટ્ટીઓના બતાવતો રહું છું, જેથી કરી અને તમે લાખો રૂપિયા ડૉક્ટરોના ખર્ચાથી બચી શકો. કારણ કે આપણી પાસે લાખો રૂપિયા તો ન હોય, પણ તમે કોઈ પણ પ્રકારની નાની અમથી બીમારી થઈ હોય તો દવાખાને જાઓ તો અત્યારે બસો પાંચસો રૂપિયા એકદમ સાવ નોર્મલ થઈ ગયા છે. કારણ કે અત્યારે જાઓ એટલે બે ગોળી આપે અને સીધા પાંચસો રૂપિયા. તો એટલા માટે હું તમને આ બતાવવા જઈ રહ્યો છું, આ માહિતી એટલા માટે આપું છું કે તમે ક્યાંક ને ક્યાંક નાની અમથી કોઈ માહિતી લઈ, જાણી, જોઈ અને તમારી આસપાસમાં જો ક્યાંય તમને કોઈ આવી વનસ્પતિઓ હું જે બતાવી રહ્યો છું તે મળી જતી હોય તેનો ઉપયોગ કરી અને સારી તબિયત સારી કરવામાં એનો ઉપયોગ કરી શકો. કાંઈ તકલીફમાં તમે આનો ઉપયોગ લઈ શકો. તો હવે મિત્રો કે પહેલાં તો તમને આ કઈ કઈ બીમારીમાં કામ લાગે છે એનો પરિચય આપો કે આ વસ્તુ, આ ઝાડનું, આ એક વનસ્પતિ મામેજવાનું આ રીતે મિત્રો તમારે મૂળ હોતું. આ કેમ આખે આખું છે, આને પંચાંગ કહેવાય. પંચાંગ એટલા માટે કે આનું પાન, ડાળી, ફૂલ મૂળ અને આનું થડ, આ પંચાંગ, બરાબર. અને આમાં જે કાંઈ આવતું હોય ઝીણા મોટું ફળ, આ પંચાંગ પાંચે પાંચ વસ્તુ આની આખે આખો આમ જ લઈ લેવાનો છે. ઉપાડો એટલે આમાં માટી આવે, તો આ આ રીતની માટી આવે તો આના મૂળમાં માટી હોય એને ખખેરી અને ધોઈ અને આને સૂકવી દેવાનું છે મિત્રો. આને સૂકવીને આને છાયામાં સૂકવવાનું છે. થોડીક વાર તડકામાં રાખીને પછી છાયામાં સૂકવવાનું છે. તો મિત્રો આ તમે જોઈ રહ્યા છો કે આ મામે જુઓ આપણે અત્યારે આવી રીતે સૂકવી દીધો છે. આને બપોર પછીનો ચાર વાગ્યા પછીનો માપસરનો તડકો હોય ત્યારે આને તડકે આ રીતે સૂકવી દેવાનો છે. હમણાં હું તોડી લાવ્યો હોય છે અને અગાઉ તોડીને સૂકવેલો છે. જુઓ મિત્રો, આ રીતનો સુકાઈ જાય પછી તમારે એને લઈ લેવાનો છે અને પછી એને છાયામાં સૂકવી દેવાનો અને છાયામાં સૂકવી અને પછી એનો પાવડર કરી લેવાનો છે. છાયામાં સૂકવી અને આની એકદમ બારીક મિક્સરમાં કાઢી અને ફાંકી બનાવી લેવાની છે, પાવડર એકદમ. પછી આને પાવડર બનાવી અને બે વખત મિત્રો એક એક ચમચી અડધી અડધી ચમચી માત્રામાં લેવાની સવાર સાંજ. એટલે સવાર સાંજ આની ફાંકી લેવાથી કોઈ પણ પ્રકારના શરીરની અંદર તમને કે ભાઈ કોઈ શરદી, ઉધરસ, તાવ, ગેસ, એસિડિટી, કબજિયાત, કોઈ દુખાવા, કોઈ અસહ્ય પીડાઓ, કોઈ આંતરની અંદર સોજા હોય, લીવરમાં સોજા હોય, કોઈ તમને પિત્ત થતું હોય, તમને પાચન તંત્ર નબળું પડી ગયું હોય, જમેલું ના પચતું હોય, તો આ એવી છત્રીસ છત્રીસ બીમારીઓ ઉપર આ એક મામેજવાની ફાંકી કામ આપે છે. પેલું તો બેસ્ટ કામ છે આનું ગેસ, એસિડિટી ને કબજિયાત ઉપર. બીજું કે કોઈને ડાયાબિટીસ હોય, ગમે એવી ડાયાબિટીસ હોય મિત્રો, બે ટાઈમ આનું સેવન કરે તો ડાયાબિટીસમાં બહુ સરસ એવું રિઝલ્ટ બતાવે છે. ડાયાબિટીસનો ખાસ દુશ્મન છે આ મામેજવો. ડાયાબિટીસ હોય એવા અનેકો રોગમાં શરીરની અંદર રોગો મટાડે છે. તમને કોઈ એવી ફોડલી થતી હોય, ખંજવાળ આવતી હોય, તો આ ફાંકી લેવાથી ઘણા એવા રોગો શરીરની અંદર જે આપણને અસહ્ય વેદના આપતા હોય એને મટાડવામાં આનો પૂરેપૂરો લાભ છે. કેમ કે આ રક્ત શુદ્ધિ કરે છે, લોહીને શુદ્ધ કરે છે, પાચન તંત્રને શુદ્ધ કરે છે, આતર ચોખ્ખા કરે છે, લીવર ચોખ્ખું કરે છે, કિડની ઉપર દુખાવો થતો હોય, પથરી હોય, પેશાબમાં સારી એવી રાહત આપે છે. એમ આના તો મિત્રો હું જેટલા કહું એટલા ગુણો ઓછા છે. આ છત્રીસ ગુણોથી ભરપૂર છે, છત્રીસ રોગોનો નાશ કરે છે. એટલે આને આયુર્વેદની ભાષામાં એક સંજીવની બુટી તરીકે મામેજવો ઓળખાય છે. તમે કોઈ પણ ગૂગલમાં કે કોઈ પણ આવા આયુર્વેદિક એવી કોઈ વેબસાઇટ ઉપર જઈ અને સર્ચ કરી લેજો કે મામેજવો, તો મામેજવો કેટલા રોગ ઉપર કામ આપે છે. અથવા તો તમારી આસપાસમાં નજીકમાં કોઈ ડૉક્ટર હોય એને પૂછી લેજો કે કોઈ આયુર્વેદિક તમારો જાણીતો હોય એને પૂછી લેજો કે મામેજવો શું કામ આપે. મામેજવો છત્રીસ રોગ ગાળે છે તમારા શરીરના. તો મિત્રો આ એક નાની અમથી માહિતી તમને મેં આપી. જોકે મને આશા છે કે આ માહિતીથી તમે ખુશ થયા હશો અને તમને આ મારી માહિતી પસંદ આવી હશે. તો આ મામેજવો છે, આને સૂકવીને આનો પાવડર કરી લેવાનો છે. પાવડર કર્યા પછી બે ટાઈમ આને સવાર સાંજ લેવાનો છે. પછી આ મામેજવો બે ટાઈમ લેશો એટલે તમને ગેસ, એસિડિટી, કબજિયાત, માથાના દુખાવા, કમરના દુખાવા, શરીરના કોઈ પણ દુખાવા, પેટના દુખાવા, આવા ડાયાબિટીસ, આવા તો ઘણા રોગો ઉપર આ કામ આપે છે. તો ખાસ કરીને ડાયાબિટીસવાળા લોકોને મારી એવી નમ્ર વિનંતી કે તમે ગમે ત્યાંથી મામેજવો ગોતો અને મામેજવાની ફાંકીનું તમે બે ટાઈમ સેવન કરો અને કોઈને જો ફાંકીની જરૂરત હોય તો મને કોમેન્ટમાં કહેજો. અહીંથી આપણે પણ મામેજવાની ઓરિજિનલ મામેજવો, ઓરિજિનલ એકદમ ઓર્ગેનિક, કોઈ પકવેલો નહીં કે કોઈ વાવેલો નહીં, ઓટોમેટિક કુદરતી રીતે ઉગેલો મામેજવાની ફાંકી આપણે અહીંયા બનાવી અને મોકલીએ છીએ પણ. એટલે આશા રાખું છું કે મારો આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હશે ને કેવો લાગ્યો મારો આ વીડિયો તે તમે મને કોમેન્ટમાં જણાવજો. તો આવી જ અવનવી માહિતીઓ જોવા માટે મારા વિડીયોને લાઈક કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા આવા કોઈ મિત્રોને આ મારા વિડીયોને શેર કરો, જેથી કરી અને કોઈ એવા બીમાર વ્યક્તિને આ મામેજવાની કે કોઈ પણ બીમારીના ઈલાજની માહિતી મળી રહે અને એને પણ કોઈ તકલીફમાંથી રાહત મળે. તો જો મારો વીડિયો તમને સારો લાગ્યો હોય અને આવી માહિતીઓ જોવા માંગતા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો અને શેર કરો. તો જય અલખ ધણી, જય સનાતન ધર્મ, ઓમ નમો નારાયણ.